જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે બાળક જન્મે છે ત્યારે તેના શરીરમાં કંઈક વધારે પ્રમાણમાં જ હેર હોય છે, વાળ હોય છે. હવે તે હેરને રિમૂવ કરવા માટે માતાઓ ઘણા પ્રકારના પ્રોડક્ટ ટ્રાય કરે છે. જો કે તે હેર હોય છે તે 3 મહિના પછી નેચરલી રિમૂવ થવા જ લાગે છે, પણ અમુક બાળકોને 3 મહિના પછી પણ અમુક શરીરના અમુક ભાગમાં વાળ છે તે રહી જાય છે, હેર રહી જાય છે. તો તે વાળ રહી ના જાય તે માટે માતાઓને શું કરવાનું છે, જબરદસ્ત નુસ્ખો બતાવું છું, જેનાથી નેચરલી રીતે તમારા બાળકના શરીરના જે પણ ભાગમાં વધારાના વાળ છે તે રિમૂવ થવા લાગશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે જ્યારે બાળક જન્મે છે ત્યારે તેના પૂરા શરીરમાં હેર હોય છે, વાળ હોય છે. જોકે તે હેર નેચરલી રીતે 3 મહિનામાં રિમૂવ થઈ જાય છે, પણ અમુક બાળકોને 3 મહિના પછી પણ શરીરમાંથી વાળ રિમૂવ નથી થતા, વાળ છે તે જતા નથી. તો ત્યારે માતાઓને શું કરવાનું છે, જબરદસ્ત નુસ્ખો બતાવું છું. જ્યારે બાળક 4થી 5 દિવસનું હોય છે ત્યારે માતાઓને પોતાના બ્રેસ્ટનું થોડું દૂધ લેવાનું છે અને તે દૂધ છે તે બાળકના શરીરના જે પણ ભાગમાં વધારાના હેર છે ત્યાં હળવા હાથે ફક્ત લગાવી દેવાનું છે. માલિશ નથી કરવાની, હળવા હાથે ફક્ત લગાવી લેવાનું છે. રાતના માતાઓને આ પ્રયોગ કરવાનો છે, પૂરી રાત રહેવા દેવાનું છે. જ્યારે સવારે બાળકને તમે નવડાવો ત્યારે એક સોફ્ટ કાપડ લેવાનું છે અને આવી રીતના ઉલટા ડાયરેક્શનમાં તમારે રબ કરવાનું છે. તમારે તે દૂધ છે તે કાઢવાનું નથી, ઉલટા ડાયરેક્શનમાં આવી રીતના આરામથી શરીરના જે પણ ભાગમાં તમે દૂધ લગાવ્યું હોય છે અથવા તો પૂરા શરીરમાં તમારે સોફ્ટ કાપડથી આવી રીતના રબ કરવાનું છે અને પછી તમે બાળકને નવડાવી શકો છો. 20થી 25 દિવસ સુધી તમે આ નુસ્ખો કરશો એટલે જે બાળકના શરીરમાં વધારાના હેર છે તે નેચરલી રીતે રિમૂવ થવા લાગશે. કોઈ પણ પ્રકારની આડઅસર નથી. નેચરલી રીતે બાળકના શરીરના જે પણ ભાગમાં વધારાના હેર છે, વધારાના વાળ છે તે નેચરલી રીતે રિમૂવ થવા લાગશે. બાળક જ્યારે 4થી 5 દિવસનો હોય છે ત્યારે તમારે આ પ્રયોગ ચાલુ કરી દેવાનો છે. તમારા માતાઓના જે બ્રેસ્ટનું થોડું દૂધ લેવાનું છે, બાળકના શરીરમાં હળવા હાથે લગાવી દેવાનું છે. રાતના આ પ્રયોગ કરવાનો છે. જ્યારે સવારે બાળકને તમે નવડાવો ત્યારે એક સોફ્ટ કાપડથી આવી રીતના ઉલટા ડાયરેક્શનમાં, આવી રીતના નહીં, તમારે ઉલટા ડાયરેક્શનમાં આવી રીતના પૂરા શરીરમાં રબ કરવાનું છે અને પછી તમે બાળકને નવડાવી શકો છો. 20થી 25 દિવસ માતાઓ આ પ્રયોગ કરી લેશે એટલે તેના બાળકના શરીરમાં જે વધારાના હેર છે, વધારાના વાળ છે તે નેચરલી રીતે રિમૂવ થવા લાગશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને માતાઓ બહેનોને આ વિડીયો ખાસ શેર કરજો, તેને ખૂબ જ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.